દાંતાના પુંજપુર ગામે દૂધ મંડળીઓને ઘાસચારો ઉગાડવા આપેલ જમીન બારોબાર પૈસા ખવડાવી નામે કરાવી દેવાતા ગામના જાગૃત નાગરિકે આપી પ્રતિક્રિયા.
મારું નામ મોહમ્મદભાઈ ઇબ્રાહીમભાઈ ઉમતિયા, પુંજપુરનો વતની છું અને રહેવાનું પણ પુંજપુર.
આપની સમસ્યા શું છે?
સમસ્યા એ છે કે અમારી બનાસ ડેરીએ જમીન લઈને ભાડાપટ્ટા પુંજપુર ડેરીના ઘાસચારા બદલે કલેક્ટર મને હુકમ કરાયેલો. ઘાસચારાની બદલીમાં તેને માજી સૈનિક કરીને ઉપયોગ કરી નાખેલ છે અને એ ઉપયોગ એવો કરેલો છે કે માજી સૈનિક 2002માં નોકરી કરતો હતો, 2002માં પાસ કરાવી, 2007માં અમને ડેરી ફાર્મ હાઉસને જગ્યા મળી અને 2018માં એને ફેર પાસ કરાવી. એટલે એ જમીન ઘાસચારા બદલે કમ્પ્લીટ વાવેતર માલ ભાડાપટ્ટો પણ તૈયાર મામલતદારમાં અને ભાડાપટ્ટા એ જમીન જે છે એ હાલની તારીખમાં પણ એ રીતે છે કે જમીન ડેરી ફાર્મ હાઉસ તરીકેની છે, પણ એમને બીજી નોંધ પાડાઈ પ્રાંત સાહેબનું નામ ખોટું લઈને એ નોંધમાં એવું છે કે એ નોંધમાં એવું છે કે નોંધ ખોટી છે, હુકમ ખોટો છે. હુકમ ખોટો અમે હુકમ બે વખત કલેક્ટર ઓફિસમાં રજૂ કર્યો પણ એ કોઈ થતું નથી. એના મતલબ કાર્યવાહી મેં આ પેલી લેન્ડ ગેબીમાં પણ હું ફરિયાદ મૂકી, પણ એ લેન્ડ ગેબીવાળા 4 મહિના થયા પણ હજી કોઈ જવાબ એનો પણ મળતો નથી. અને લેન્ડ અહીંયા તપાસ કરું કલેક્ટર ઓફિસમાં તો એ એમ કહે છે કે ભાઈ તેઓ આવી નથી, ફાઇલ આવી નથી, એ રીતે કહે છે. અને એ માણસ એટલો બધો મોટો ભારે છે, કોંગ્રેસનો નેતા છે, ડેરી ચલાવતો તો ડેરીમાં 18 વર્ષથી તેને કોઈ પણ આ પક્ષમાં રહેવા દેતો નથી અને પોતે આ રમખોણ મોટું એને કર્યું છે. અને એ લોકો બીજા એના હાથ નેચે રહે એને 1 કરોડો રૂપિયામાં વેચી છે, લીધી છે. હોમાવાળાએ આ મંત્રીએ લીધી અને એને રૂપિયા લીધા, 1 કરોડ રૂપિયા લીધેલ છે. અને આજ સુધી કોઈ ઓનો ખુલાસો કરતો નથી. ધમકીઓ આલે વારંવાર અને એ બોલાવીને દર રવિવારે મને કે તને મારી નાખે, આમ કરીને તેમ કરીને એ રીતે ખોટી રીતે એકદમ ઉપયોગ કરે છે મારો. હા, તો હું જે દવા ખાઈને પણ મરી જઈશ ને મને એ લોકો બહુ પરેશાન હેરાન કરે છે અને ધમકીઓ આપે છે. મને વચમાં 3 દિવસ ઉપાડી ગયા હતા કલેક્ટર ઓફિસમાં. મેં લખાઈ હતી કે 3 વાગ્યા પછી હું અંદર આવે એવી ચિઠ્ઠી આપી હતી અને નીચેથી મને એ 3 જણા ફોહલાઈને લઈ જઈ અને ધમકી આપતા હતા કે તમારે કલેક્ટરમાં નહીં આવવાનું અને તમારે આ વાત ના કરવાની, તમે રૂપિયા લો. મારા રૂપિયા જોઈતા નથી.